ગોહેલ હિરેન, હું થોરાળામાં ક્રિષ્ના પાર્ક 1માં રહું છું. આ મારો પાંચમો ધક્કો છે, પણ કોઈ મને વ્યવસ્થિત જવાબ આપતા નથી. રેશન કાર્ડમાં નામ બધાયના છે, કેવાયસી બધાયનું કરાવેલું છે, પુરાવા બધાયના છે, છતાં એ લોકો એમ કહે છે કે હજી ઈશ્રમ કાર્ડ કઢાવો. પણ હવે કેટલાક ધક્કા અમારે કરવા, જેથી કરી આજ હું સવારે 9 વાગ્યાનો અહીંયા ઊભો છું, છતાં લોકો મારો વારો તો આવી જશે, પણ શું કારણસર અમને એ કૂપન માટે અન્નપૂર્ણાનું ફોર્મ નથી આપતા, એ બદલ હું આજ સાહેબને અપીલ કરીશ. હું કારખાનામાં કામ કરું છું. બુધવારની રજા છે, આની પહેલી શુક્રવારે રોજ પાડીને આવ્યો હતો, છતાંય મારો વારો નહોતો આવ્યો. કાંઈ વાંધો નહીં, સર્વર ડાઉન હોય તો હજી રજા રાખીને આવવા માંગુ છું, જો અમારું આ કામ થઈ જતું હોય તો.
તંત્રને શું અપીલ કરો છો? આટલા દિવસથી ઊભા
તંત્રને અપીલ કરું છું. હું પણ એક સમજુ છું, પણ અમે મિડલ ક્લાસના માણસો છીએ. 5000 રૂપિયા ક્રિષ્ના પાર્કમાં ભાડું ભરીએ છીએ, છતાંય અમારો કેમ આ રીતનો એ લોકો પ્રભાવ વ્યવસ્થિત જવાબ નથી આપતા અને અમારો વારો નથી લેતા. હોવી જોઈએ, પાણી પણ નથી. આ લોકો તમે જોઈ શકો કેટલા ટાઈમથી આ સવારના બધે આવેલા છે. આ જો બેનર એક છોકરો હતો.
હું એક મહિનાથી અહીંયા ધક્કા ખાઉં છું. દર બુધવારે આવું છું, દર બુધવારે આવું છું અહીંયા, અને મારું કામ છતાંય નથી થતું. છોકરાનું નામ કેવાયસી નહોતું થયું તો નીકળી ગયું નામ, તો આધાર કાર્ડ ડિલક્ટ ઓલું કરાવી નાખ્યું, બધું ડિલક્ટ થઈ ગયું. હું 1.5-2 મહિનાથી એમનામ જ ધક્કા ખાઉં છું રીત. તો છોકરાનું નામ હવે જો અહીંયા આવી છું, ફોર્મ ભરાવા આવી હોઉં, લાઈનમાં ઊભા હે, પાણી નહીં, પેટ નહીં, કાંઈ નહીં, પંખાની સુવિધા નથી, કાંઈ નથી અહીંયા. 8 વાગ્યાના અધિકારી આવે છે તો એમ કે તમે અહીંયા લાઈનમાં ઊભા રહ્યો તો તમારા કામ માટે ઊભા હો, તમારા કામ માટે અહીંયા ઊભા હો, તમારું કામ થઈ જાય એટલે પતી જાય તમારું.